હેલો my YouTube family, સ્વાગત છે આપનું મારી ચેનલ My fitness World માં. તો આજે આપણે જાણીશું કે પછી જ્યારે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતા હોય ત્યારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું, કેવી રીતે આપણે વજન ઉતારવાનું છે, ખોરાકમાં શું ફેરફાર કરવાથી વજન જલ્દી ઉતરશે, કે પછી શું એવી અલગ વસ્તુ કરીએ જેનાથી આપણું વજન ફટાફટ ઉતરવા લાગે, અથવા તો એક્સરસાઇઝ કઈ રીતના કરવી, યોગા કરવા ન કરવા, એક્સરસાઇઝનો ટાઈમિંગ સેટ કરવો, ખોરાકનો ટાઈમિંગ સેટ કરવો. ઘણી બધી વસ્તુ આપણે જાણી લીધી છે, ઘણી વસ્તુ બાકી છે. તો આજથી આપણે એવું નક્કી કરશું કે અગર આજના એપિસોડમાં બધી વાત થશે તો ભલે, નહીંતર પછી બીજા એપિસોડ પણ જોઈન્ટમાં બનાવશું કે પાર્ટ વન, પાર્ટ ટુ એવી રીતના. એટલે ઘણી વસ્તુ એવી થાય છે કે હું એક પાર્ટમાં સમજાવી નથી શકતી અને બીજો જ્યારે ભાગ આવે ત્યારે એ વસ્તુ અલગ જ બની ગઈ હોય છે. તો એના લીધે આપણે દરેક પાર્ટ લોંગ થઈ જાય છે. તો આપણે હવે થોડા શોર્ટ પાર્ટ રાખીશું અને એની સાથે જ આપણે એવી રીતે બનાવશું કે part one, part two, part three એવી રીતના આપણે આખો વીડિયો કમ્પ્લીટ કરશું, જેથી કરીને કોઈને કન્ફ્યુઝન ન થાય અને કન્ફ્યુઝન હોય તો જે ફર્સ્ટ પાર્ટમાં ક્વેશ્ચન આવશે એનો જવાબ આપણે બનશે ત્યાં સુધી બીજા પાર્ટમાં આપી દઈશું, બરાબર? તો આપણે ઘણીવાર એવું કરતા હોઈએ છીએ કે જ્યારે વજન ઉતારવાનું સ્ટાર્ટ કરીએ ત્યારે, આ વાત હું ઘણીવાર કહું છું અને આગળ પણ કહેતી રહીશ, કારણ કે મને આ વર્ડ છે ને બહુ મોટિવેશનલ લાગે છે કે એનાથી ઘણા બધાને એમ મગજ ઉપર સીધી ડાયરેક્ટ ઇફેક્ટ પડશે એમ. તો ઘણા બધા મને એવું પૂછતા હોય છે કે મારે વજન તો ઉતારવો છે પણ હું ભૂખી નથી રહી શકતી, અથવા તો ખોરાકમાં શું લેવું એ તમે મને કહો. તો હું એવું માનું છું કે જ્યારે તમારે વજન ઉતારવો જ છે તો તમે ખોરાકનું પહેલાં શરૂઆતથી જ કેમ નક્કી કરી લો છો કે શું ખાવાનું એમ. ઘણીવાર એવું હોય છે કે થોડું ઘણું ભૂખ્યું રહેવાથી પણ વજન ઉતરતો હોય છે. આપણા પહેલાંના માણસો બહુ બધા ફાસ્ટિંગ કરતા હતા, તો એ ટાઈમે કુદરતે એવો નિયમ બનાવ્યો હતો કે ફાસ્ટિંગના બહાને માણસનું શિડ્યુલ થોડું ખાલી રહે પેટ, તો એનાથી એને ફાયદા થશે. એ આપણી બોડીના જે નીડ હતી એને સમજતા હતા. અને અત્યારે જે રીતના આપણને ફૂડ અવેલેબલ રહે છે એના લીધે આપણે પોતે જ આપણી બોડીની નીડ નથી સમજતા. અત્યારે કેવું છે કે આપણે બહાર ગયા, આપણને ખાવાનું પસંદ આવ્યું, જમવાની કોઈ પણ વસ્તુ આઈટમ પસંદ આવી, તો એની આપણે લિમિટ સાથે નથી જમતા કે કોઈ એક સ્પેસિફિક ટાઈમ શિડ્યુલ નથી બનાવતા કે આટલો જ ખોરાક આપણે લેવો એમ. આપણું કેવું છે કે આપણને જે દિવસે બહુ ભૂખ લાગે છે તો આપણે બહુ ખાઈ લઈએ છીએ. ઘણીવાર આપણને બિલકુલ ભૂખ નથી લાગતી તો તે દિવસે આપણે ખાતા પણ નથી, અથવા તો આચર કુચર ખાઈને પેટ ભરી લઈએ છીએ. અત્યારે કેવું છે કે જો ઘણી અત્યારે જો હવેની જનરેશન એવું બધું કહેતી હોય છે, ઘણીવાર મેં ઘણીવાર જોયું છે, મારા પણ બાળકો એવું કહે છે કે અમને ભૂખ નથી લાગી આજે, પણ પછી જ્યારે જમવાનો ટાઈમ પૂરો થશે, જ્યારે રોટલી સબ્જી આપણે ખાતા હોઈએ છીએ એ ટાઈમને છોડી અને બાકીના ટાઈમમાં એ આચર કુચર કંઈ ને કંઈ નાસ્તો કરતા રહેતા હોય છે. તો એ કઈ રીતના કે એ ભૂખ નથી લાગી તે છતાં એમને ખાવાની ઈચ્છા થાય છે એમ. તો એ એક અત્યારનું આપણી મેન્ટાલિટી સેટ થઈ ગઈ છે કે આજે આપણે રોટલી શાક નથી ખાવું, બહારનું ખાવું છે. પણ એ ડાયરેક્ટલી આપણે નથી કહેતા કે આજે મને ખાવાની ઈચ્છા નથી કે આજે મને રોટલી શાક ખાવાની ઈચ્છા નથી. આપણે કેવું બહાનું મારીએ છીએ કે ભાઈ મને ભૂખ નથી લાગી. તો ઘરના મોટા માણસો એવું વિચારી લે કે ચલો આજનો દિવસ બાળક ભૂખ્યું રહી જશે, પણ એની જગ્યાએ આપણે જે રોટલી શાકની કેલેરી નથી ખાતા ને એના કરતાં બહારનું ઇટિંગ કરીને આપણે વધારે ખાઈ લઈએ છીએ, કારણ કે બહારની જે પ્રોડક્ટ છે એમાં કેલેરી હાઈ કેલેરીનો પ્રોડક્ટ બધા હોય છે, તો એના લીધે આપણો ખોરાક પણ બહુ ઓવર ઇટિંગ થઈ જાય છે કે જે આપણે નથી જરૂર એટલું બધું આપણે ખાઈ લેતા હોઈએ છીએ કે એવો ખોરાક ખાઈ લેતા હોઈએ છીએ. બેકરીનો સામાન છે, પીઝા, બર્ગર, કોઈ બી આઇટમ અત્યારે આપણે જે બહારથી ખાવાના છીએ કે બહારનો નાસ્તો કરવાના છે, કાં તો ઓઇલી છે, કાં જંક ફૂડ છે, કાં તો પછી બેકરીનો સામાન છે. એ સિવાય તો આપણે અત્યારે પહેલાંના માણસો જેમ નથી. પહેલાંના માણસો છે ને કે જ્યારે એમને કંઈ નહોતું ખાવું તો એ ટાઈમે સિંગ, ચણા, મગફળી એવું બધું લઈને બેસતા હતા ખોરાક માટે કે ખાવા માટે, કે જેમાં કેલેરી ઓછી હતી, પ્લસ એ લોકોનું એવું હતું કે ભાઈ સિંગ ચણા છે કે એને ચાવવામાં, એને મગફળી છે કે એને ફોલવામાં એટલો બધો ટાઈમ કન્ઝ્યુમ થઈ જતો હતો કે જેના લીધે એ લોકો થોડું ખાય અને સમય વધારે બરબાદ થતો હતો, એટલે એ ખાવા ખોરાક પોતાના શરીરમાં થોડોક જ જતો હતો. એના લીધે ન તો હાઈ કેલેરી ખોરાક જતો હતો, ન એમનું ઓવર ઇટિંગ થતું હતું. અને અત્યારે આપણે કેવું છે કે પ્રોસેસ વસ્તુ મળી રહેવાની છે, એટલે આપણે ખોરાક વધારે લેવાના છીએ અને ગણાવશું થોડો કે મેં તો એક દાબેલી કે એક વડાપાવ જ ખાધું છે, પણ એ કેટલી કેલેરીનું બની જાય છે એ આપણે ક્યારેય વિચાર્યું પણ નથી. તો તમે જે કાંઈ ખોરાકમાં લો છો એ બહુ વિચારીને લો, બહુ સમજીને લો. અને જ્યારે પણ તમે ફાસ્ટિંગ કરો છો કે ડાયટ ચાલુ કરો છો કે વજન ઉતારવા માટે કોઈ પણ વસ્તુ સ્ટાર્ટ કરો છો, ત્યારે તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે દિવસ દરમિયાન તમારે ત્રણથી ચાર લીટર ફરજિયાત પાણી પીવાનું છે. ઘણા બધા કેવું કરે છે કે પાણીનું ધ્યાન નથી રાખતા, પછી બોડી ડિહાઇડ્રેટ થશે ત્યારે લોકો એવું વિચારશે કે મને આ તો ખબર જ નહોતી, કે મને આ ખ્યાલ જ નહોતો કે મારા શરીરને મારું ડાયટિંગ પણ નડી શકે છે. પણ એ ડાયટિંગના સાઈડ ઇફેક્ટ નથી ને એટલા તમે પાણીનું ધ્યાન નથી રાખ્યું એ વસ્તુના સાઈડ ઇફેક્ટ છે. તો અમુક વસ્તુ તમારે જાતે સમજવી જોશે કે તમે પાણી પીવાનું ટાઈમ ટુ ટાઈમ રાખો, તમારું જે બોડીને જે નીડ છે એ તમે પૂરી પાડશો ત્યારે તમે સક્સેસફુલી કોઈ પણ વસ્તુ કે કોઈ પણ વર્ક કે કોઈ તમે જે ડાયટ પ્લાન ચાલુ કર્યો છે એને સક્સેસફુલી કમ્પ્લીટ કરી શકશો. તો તમે કાંઈ પણ સ્ટાર્ટ કરો છો તો પહેલાંથી આ બધું કહેવત છે ને આપણામાં કે જ્યારે ભણવા બેસીએ ને ત્યારે એનું અત્યારે જે કહીએ છે ને આપણે કે કેજી વન, કેજી ટુ અથવા તો પહેલું ધોરણ એ આપણો પાયો છે. એ જ રીતે તમે ક્યારેય પણ કોઈ પણ વસ્તુ સ્ટાર્ટ કરવાનો વિચાર કરો છો તો હંમેશા તમારો પાયો મજબૂત બનાવો. તમે દરેક વસ્તુનું નોલેજ પહેલેથી લઈ લો કે તમને શું સૂટ થશે, તમારે શું ખાવાનું છે, કઈ વસ્તુમાં કેટલી કેલેરી બનશે, તમે કેટલી અત્યાર સુધીમાં ઓલરેડી કેલેરી લેતા હતા, તમે દિવસ દરમિયાન કેટલી કેલેરી બર્ન કરી શકો છો, તમારું દિવસ દરમિયાનનું શેડ્યુલ શું છે, તમે કેટલું ચાલો છો, કેટલું વોક કરો છો, કેટલી કસરત કરો છો, કેટલા યોગા કે કોઈ પણ આસન કરો છો. તો ઘણા બધા મને અત્યારે પૂછતા હોય છે કે આસનો કયા કરવા, તો અત્યાર સુધી મેં કોઈ જાતના એક્સરસાઇઝ વીડિયો કે આસન વીડિયો નાખ્યા નથી, પણ કોશિશ કરીશ. મને ટાઈમ એટલો મળતો નથી, એના લીધે આ બધા પ્રશ્નો થાય છે, પણ હું તે છતાંય કોશિશ કરીશ કે બની શકે તો હું એ પણ એક્સરસાઇઝના પણ વીડિયો નાખવાનું સ્ટાર્ટ કરું, કારણ કે ઘણી વસ્તુ એવી થાય છે કે આપણને પોતાને જોયા વગર વિચાર નથી આવતો, સમજાતો નથી, તો એના લીધે સમજવું થોડું મુશ્કેલ થઈ જાય છે કે જ્યારે મેં જ્યારે પોતાના માટે સ્ટાર્ટ કર્યું ને ત્યારે બી મેં એવું નહોતું કે એક કોઈના વીડિયો જોઈને કે કોઈ એક વ્યક્તિના સ્પેસિફિક વીડિયો જોઈને જ મેં સ્ટાર્ટ કરી દીધું, તો એવું નથી. મેં ઘણું બધું સર્ચિંગ કર્યું હતું, ઘણું બધું જે કહેવત છે ને કે ભેગું કરવાનું પહેલાં અને પછી એમાંથી કંઈક આપણા લાયક હોય એ બધું વીણીને લઈ લેવાનું, એ ટાઈપનું મેં કર્યું હતું. મેં જ્યારે સ્ટાર્ટિંગ કર્યું ને ડાયટ ચાર્ટ કે પછી કેલેરી કમ કરવાનું કે પછી વજન ઓછું કરવાનું, ત્યારે મેં થોડું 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 ઘણી બધી જગ્યાએથી નોલેજ લીધું હતું ને એ બધું મિક્સ કરીને એમાંથી જેટલું મારે જરૂર હતી ને એ ટાઈપનું મેં ભેગું કર્યું અને એ ટાઈપનું ભેગું કરીને પછી મેં એમાંથી સ્ટાર્ટ કર્યું કે મને કઈ રીતનું સૂટ થશે, મને કેટલો ટાઈમ એડજસ્ટ થાય છે, કઈ રીતના સ્ટાર્ટ કરું, કઈ રીતના મારું ફાસ્ટિંગ સ્ટાર્ટ થશે, કેવા ટાઈમે થશે, શું હું ખોરાકમાં લઈશ. આ બધું મેં પહેલેથી આખું ડાયટ ચાર્ટ અને પ્લાન જાતે જ તૈયાર કર્યો હતો, જેમાંથી મેં ધીરે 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 શીખતા શીખતા કદાચ ફર્સ્ટ મંથમાં મેં I think બે કિલો જેટલો જ વજન ઉતાર્યું હતું, ઉતર્યું હતું મારું. પણ તે છતાં મેં મારી હિંમત ક્યારેય નહોતી હારી. મેં નક્કી કરી લીધું હતું કે મારો વજન કમસે કમ સિત્તેર કિલોએ પહોંચી જવો પડે, સિત્તેર બોતેરથી ઉપર વજન ન રહેવો પડે. તો અત્યારે બી મારું પંચોતેર આસપાસ વજન છે તો મને ગમતું નથી. મેં વિચારી જ લીધું છે કે કમસે કમ હજુ પાછું ત્રણથી ચાર કિલો વજન, ઓછામાં ઓછું સિત્તેર કિલો વજન કરી નાખીશ, કારણ કે મારી હાઇટ મિનિમમ છ ફૂટ જેટલી છે, છ ફૂટ I think છ પ્લસ છે, પણ હું માનું છું કે છ તો મિનિમમ છે જ એમ. તો પછી મારું સિત્તેર આસપાસ વજન નોર્મલ કહેવાય કે પાસઠથી સિત્તેરની વચ્ચે રહેવું પડે અને મારી હાઇટ પ્રમાણે મારું બોડી નોર્મલ લાગે છે. પણ તે છતાં મને હજુ એવું લાગે છે કે મારે હજુ થોડું ઉતારવું છે, કારણ કે મને ઘણી વસ્તુ જે મને પ્રોપરલી પસંદ હોય, ઘણા કપડાં એવા છે કે જે મને પ્રોપર પસંદ હોય એ મને અત્યારે આવતા નથી. તો મને પાછું એવું લાગે છે કે મારે થોડું ઉતારવું છે, તો હું કોશિશ કરતી રહું છું ધીરે ધીરે. પણ મારે પ્રોબ્લેમ ડાયાબિટીસનો છે, તો હું એની સાથે જ મારે વજન ઘટાડવાનો છે, તો હું ધીરે ધીરે ટ્રાય કરું છું કે મારા ડાયટને પણ ઇફેક્ટ ન પડે અને મારા ડાયાબિટીસના પ્રોબ્લેમને પણ ઇફેક્ટ ન પડે એવી રીતે હું ધીરે ધીરે વજન ઉતારીશ. અને ઘણી વસ્તુ એવી હોય છે કે આપણે વિચારી પણ ન હોય, ધારી પણ ન હોય, એ પણ થઈ શકે છે. તો તે છતાંય આપણે હિંમત નથી હારવાની અને આપણું જે મહેનત છે એ સક્સેસફુલી આપણે કરતું રહેવાનું છે. અને બસ આજ માટે આટલું જ. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બીજો ભાગ આપણે આનો ચોક્કસ લાવીશું. બસ આજ માટે આટલું જ. Thank you.